નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. થાઇરોઇડ શું છે? કેવી રીતે થાય છે થાઇરોઇડ? થાઇરોઇડ મટી શકે છે કે કેમ? વગેરે માર્ગદર્શક વાતો ભુજના ડોક્ટર કૃણાલ ઠક્કરે મુલાકાત દરમિયાન કરી.
થાઇરોઇડ શું છે? તે કેમ થાય છે? થાઇરોઇડની તકલીફો, થાઇરોઇડ કઈ રીતે મટી શકે? સમગ્ર બાબતે ભુજના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર કૃણાલ ઠક્કરે માર્ગદર્શન આપ્યું.
દર્શક મિત્રો, ભુજનું એક સદનસીબ છે કે ભુજની આપ જે સ્થિતિ જોઈ કે ભુજમાં બધા જ પ્રકારના ડોક્ટરો અને સુપર સ્પેશિયાલિસ્ટો એક સમયમાં આપણે મળતા નતા. અમદાવાદ, રાજકોટ મોટા આપણે સેન્ટરમાં જવું પડતું હતું, પરંતુ ધીરે ધીરે અત્યારે એવી આવી કે ભુજ એક હબ બની ગયું છે અને આપણી પાસે જેને કહીએ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો અવેલેબલ છે. ડોક્ટર કૃણાલ ઠક્કર પણ સુપર સ્પેશિયાલિસ્ટ છે અને એન્ડોકેટ નું જે ક્લિનિક છે ચલાવે છે એમનું હોસ્પિટલ. તો એમની સાથે આપણે વાત કરીએ કે થાઇરોઇડ શું છે. તો સાહેબ, પહેલા આપણે એ વાત કરીએ કે થાઇરોઇડ શું છે એ વસ્તુ.
તો થાઇરોઇડ છે ને, એક અહીંયા આગળ ગળામાં બટરફ્લાય શેપની ગ્રંથિ છે, એનું નામ થાઇરોઇડ છે. થાઇરોઇડના હોર્મોન બનાવવાનું કામ કરે, હોર્મોન બનાવવાની ફેક્ટરી કહેવાય, થાઇરોઇડ હોર્મોન બનાવવાની ફેક્ટરી. તો એનું માત્રા રેગ્યુલેટ કરે કે કેટલું થાઇરોઇડનું હોર્મોન શરીરને જરૂરત છે, કયા કયા અવયવોમાં કેટલી જરૂરિયાત છે, એ પ્રમાણે ત્યાં એ સપ્લાય કરે.
અચ્છા સાહેબ, એ થાઇરોઇડ ને તમે રોગ તરીકે ક્યારે કાઉન્ટ કરો?
હા, તો આ નોર્મલ થાઇરોઇડની ગ્રંથિ બધા જ લોકોમાં હોય છે અને બધા જ લોકોમાં એ હોર્મોનની માત્રા બનાવતું હોય છે. આપણી જાણ બહાર એ કામ નિયંત્રિત થતું હોય છે. હવે રોગ ક્યારે કહેવાય કે જ્યારે એ હોર્મોનની માત્રા કાં તો ઓછી બને અને કાં જરૂરત કરતાં વધુ બને. જે ઓછી બને એને આપણે હાઇપોથાઇરોઇડ કહીએ અને જે માત્રા જરૂરત કરતાં વધુ બને એને હાઇપરથાઇરોઇડ કહીએ. તો એ શરીરમાં ઘણા બધા ઓર્ગન્સમાં પછી એના ડિસ્ટર્બન્સ કરે. જો માત્રા ઓછી હોય તો પણ અવયવોને પ્રોબ્લેમ થાય, જો માત્રા વધુ પડતી બનતી હોય તો પણ એને હેન્ડલ કરવામાં તકલીફ થાય.
તો સાહેબ, એમ કહી શકીએ આ થાઇરોઇડ ગ્રંથિ જેમ હાર્ટ ને જે કિડની અને જે આપણે અગત્યના અંગો કહીએ છીએ એ પૈકીનું ગણી શકાય છે.
બિલકુલ બિલકુલ, અગત્યના અંગો પૈકીનું ગણી શકાય, કારણ કે થાઇરોઇડના હોર્મોન્સની અસર ખાલી એક બે ઓર્ગન પૂરતી નથી હોતી. શરીરના દરેકે દરેક અવયવના દરેકે દરેક સેલ, કોશિકાઓ કહીએ, એ કોશિકાઓ ભલે વાળ સ્કિનની કેમ ના હોય કે બ્રેઇનની હોય કે હાર્ટની, લીવરની, મસલ્સની, હાડકાની, બધા જગ્યાઓમાં બધા સેલમાં થાઇરોઇડનું હોર્મોનનું હોવું જરૂરી છે પૂરતા પ્રમાણમાં. તો થાઇરોઇડનું હોર્મોન ના હોય તો એ બધા અંગોના એના કાર્યક્ષમતા કે જે હોય એ બધી ઓછી થતી જાય.
ખાસ કરીને એટલો મતલબ કે જો થાઇરોઇડ ગ્રંથિ હોર્મોન્સ ઉત્પન્ન ન કરે તો શરીરમાં અનેક અવયવો ઓછું કામ કરતા થાય અથવા તો મુશ્કેલીમાં મુકાય, કેટલાય પાર્ટ એવા હોય છે પૂરી ક્ષમતાથી કામ ન કરે, એને કારણે આપણે મુશ્કેલી થાય.
હા,
તો સાહેબ, આપણે એ કહીએ કે થાઇરોઇડ કેટલા પ્રકારના થાય છે અને આપણે એને કઈ રીતે મટાડી શકીએ?
જો મોટા ભાગે બે પ્રકારના હોય છે, હાઇપોથાઇરોઇડિઝમ ને હાઇપરથાઇરોઇડિઝમ. મેં તમને કીધું એ પ્રમાણે કે જે ઓછું હોર્મોન બને તો હાઇપો, વધુ હોર્મોન બને છે તો હાઇપર. પણ આના સિવાયના પણ ઘણા બધા નાના નાના પ્રકારો પણ હોય છે જે એટલા કોમન નથી જોવા મળતા, પણ આપણે એવી રીતના ઘણા લોકોમાં જોવા મળે છે. જેમ કે થાઇરોઇડના મલ્ટીનોડ્યુલર ગોઈટર કહેવાય, થાઇરોઇડની ગ્રંથિમાં સોજો આવવો, એમાં ગાંઠ બનવી, અમુક વાર થાઇરોઇડની ગ્રંથિના કેન્સર થવા, બાળકોમાં અમુક પ્રકારમાં ઘણીવાર જન્મજાત બાળકોમાં થાઇરોઇડની ગ્રંથિનો વિકાસ જ ના થયો હોય, જેને કન્જેનાઇટલ હાઇપોથાઇરોઇડિઝમ કહીએ, એ ટાઈપના અમુક કેસીસ હોય છે જે થોડા ઓછા કોમન હોય છે. પણ મુખ્યત્વે આ બે પ્રકારના હોય, હાઇપો અને હાઇપરથાઇરોઇડિઝમ.
સાહેબ, તમને એમ લાગે કે સમાજમાં તમારા અનુભવ પરથી કે હાઇપોનું પ્રમાણ વધી રહ્યું છે?
હા, હાઇપોનું પ્રમાણ આપણે ઘણું બધું વધારે થઈ રહ્યું છે. અમે પણ ક્લિનિકમાં એઝ અ ડૉક્ટર બધા જોઈએ છીએ અને બીજું કે રિસર્ચમાં પણ જોવા મળ્યું છે કે જે પહેલાં 20 વર્ષની કમ્પેરિઝનમાં છેલ્લા 20 વર્ષમાં હાઇપોથાઇરોઇડિઝમનું પ્રમાણ ઓલમોસ્ટ 1.5થી 2 ગણું વધી ગયું છે.
તો સાહેબ, એનું કારણ શું કામ, શા માટે એવું વધવું જોઈએ?
સો એનું એક્ઝેક્ટ કારણ હજી સુધી કોઈને સાયન્સમાં પણ સમજાયું નથી. અમુક અમુક પોસ્ટ્યુલેશન જે આપણે કહીએ કે થિયરી શું હોઈ શકે, એમાં સૌથી કોમન એવું છે કે જ્યારે એક જમાનામાં આયોડિનની ઉણપ હતી ત્યારે સરકારોએ બધી જગ્યાઓએ બધા દેશોમાં આયોડિન રિપ્લેસમેન્ટ કર્યા કે જેનાથી થાઇરોઇડના આયોડિન નાખ્યું કે જેનાથી ગોઈટરના પ્રમાણ ઓછા કરવા માટે.
સોલ્ટમાં પણ આયોડિન
પહેલાં ગોઈટર બહુ થતા હતા. તો એક આ એનું હોઈ શકે થિયરીમાં કે આયોડિનનું ઓવર આયોડાઇઝેશન થવાથી, અને આપણે બધા ફૂડમાં આયોડિન આવે છે, અને ઓવર આયોડાઇઝેશન થવાથી ઓટો ઇમ્યુનિટી, આપણા શરીરની ઇમ્યુનિટી એવી રીતે રિએક્ટ કરે છે કે જે થાઇરોઇડ ઉપર એટેક કરે છે.
અસર કરે.
હા,
પણ સાહેબ, તો પછી હવે સરકારે આ વિચારવું જોઈએ કે આયોડિનનું પ્રમાણ જે પહેલી રીતે નેચરલી મળતું હતું એવું શરીરને મળે,
પણ હવે કેવું છે કે હવે તમે આમ જુઓ તો ખાલી સોલ્ટ એક જ સોર્સ નથી રહ્યો આયોડિનનો, બધા ફૂડમાં આયોડિન આવે છે. હવે આજકાલનું જનરેશન જે છે વધારે પડતા પેકેજ ફૂડ ઉપર, રેડીમેડ ફૂડ ઉપર, રેડી ટુ ઈટ ફૂડ જે આપણે કહીએ છીએ એ બધા આયોડિનથી એકદમ ભરપૂર હોય છે. જે આપણે પ્રિઝર્વેટિવ્સ હોય છે બધા ફૂડમાં, બધા પ્રિઝર્વેટિવમાં બધું આયોડિન હોય છે.
એમાં પણ આયોડિન હોય.
તો હવે તમે આયોડિનને ઓલ ટુગેધર અવોઇડ તો કરી જ નથી શકવાના, એવું છે. એ વન ઓફ the factor છે કે જેના કારણે થાઇરોઇડના પ્રમાણ ઘણા વધી રહ્યા છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને એ સ્ત્રીઓમાં જ વધુ થાય છે કે
બંનેમાં થાય છે, પણ સ્ત્રીઓમાં થાઇરોઇડ થવાનું પ્રમાણ ઘણું વધુ છે પુરુષો કરતાં, 2થી 3 ગણું વધારે. એટલે જો 100 જણાને થાઇરોઇડ હોય તો એમાંથી 70 જણા સ્ત્રીઓ હોય મોસ્ટલી અને 30 જણા પુરુષોમાં થતું હોય.
એનું સ્ત્રીઓમાં થવાનું કારણ
જેનેટિક રેગ્યુલેશન છે, ડીએનએમાં એના એવા ઇફેક્ટ છે. સ્ત્રીઓમાં હોર્મોન્સનું જે હોય છે કે ઇસ્ટ્રોજન જે થાઇરોઇડના થવા માટે એક મહત્વની ભૂમિકા ભજવે છે, એટલે એ ટાઈપના રીઝન્સ છે, એક જેનેટિક અને પ્લસ હોર્મોનલ. એટલે સ્ત્રીઓમાં એનું કન્ડ્યુસિવ વધારે હોય છે પુરુષો કરતાં.
કે કઈ ફેટી હોવું પણ એ પણ એમાં આવે છે?
ના, ફેટી હોવું થાઇરોઇડ હોવાનો ચાન્સ વધારતું નથી, પણ જો થાઇરોઇડ ઘણા ટાઈમથી અનકન્ટ્રોલ રહે, આપણે ટ્રીટ ન કરીએ તો એનાથી ફેટનું પ્રમાણ વધી શકે.
હા, આપણે જોયું છે થાઇરોઇડને કાંઈ ને કાંઈ ફેટી ફેટ હોવું જોઈએ સાથે કન્સર્ન છે, કારણ કે આપણે ઘણી સ્ત્રીઓને જોઈ એનું શરીર વધી જાય છે થાઇરોઇડ.
એટલે એક કારણ હોય કે હાઇપોથાઇરોઇડના લીધે શરીર વધતું હોય, પણ ખાલી થાઇરોઇડ એક જ વજન વધારવા માટે જવાબદાર નથી. ઘણા બધા લોકોમાં થાઇરોઇડ ન હોય તો પણ વજન વધારે હોય છે. એના માટે અલગ પ્રકારનું મેટાબોલિઝમ કે આપણા શરીરની જે કેલરી બર્ન કરવાની ક્ષમતા ને એ બધું પણ જવાબદાર હોય છે.
તમે કહો છો કે થાઇરોઇડ ગ્રંથિ નષ્ટ થઈ જાય, નષ્ટ શા માટે થાય, કેમ, શું કામ કરે?
ઓટો ઇમ્યુન એટલે આપણે શરીરની જે ઇમ્યુનિટી થાઇરોઇડની અગેન્સ્ટમાં, થાઇરોઇડની વિરુદ્ધમાં કામ કરવા લાગી છે. તો ઇમ્યુનિટી, જેમ આપણે શરીરમાં કોઈ વાયરસનો ઇન્ફેક્શન થાય તો ઇમ્યુનિટી શું કામ કરે કે વાયરસને ન્યુટ્રલાઇઝ કરે, વાયરસને ડિસ્ટ્રોય કરે. હવે અમુક વાર જે લોકો જેનેટિકલી પ્રીડિસ્પોઝ હોય, જે જેનેટિકલી જેને વધારે ચાન્સ હોય, એમની શરીરમાં વાયરસની અગેન્સ્ટમાં એન્ટીબોડી એવી બને કે જે વાયરસની સાથે સાથે વાયરસની આજુબાજુની ટિશ્યુને પણ ડિસ્ટ્રોય કરે. તો એમ કરી કરીને વાયરસનું ઇન્ફેક્શન થાય, નોર્મલી ખાલી વાયરસ મરવું જોઈએ, એના બદલામાં થાઇરોઇડની ગ્રંથિ પણ સાથે મરી જાય.
અચ્છા, હવે સાહેબ થાઇરોઇડની ગ્રંથિ મરી જાય તો આ બધા હાઇપો થઈ, થાઇરોઇડ થઈ ગયો, બરાબર. હવે એને સાહેબ મટાડવું પડે, એ હોર્મોન્સ તો પેદા નહીં કરે તો શરીરના અવયવ ઉપર અસર આવશે.
જો એકવાર પરમનન્ટ હાઇપોથાઇરોઇડ થઈ ગયું છે, થાઇરોઇડની ગ્રંથિ 80%થી વધારે ડિસ્ટ્રોય થઈ ચૂકી છે, તો પછી થાઇરોઇડમાં જે હોર્મોન બનતો હતો એ હોર્મોન આપણે બહારથી રિપ્લેસમેન્ટ લેવાનું, અને બહુ સિમ્પલ ટેબ્લેટના ફોર્મમાં થાઇરોઇડ હોર્મોન રિપ્લેસમેન્ટ અવેલેબલ છે, એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી.
અને કેટલો સમય સુધી એ બધું લેવું પડે?
જો એ પરમેનન્ટ છે તો હંમેશા લેવું પડે. હા, એ જ કહું છું કે થાઇરોઇડના હોર્મોન રિપ્લેસમેન્ટની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કારણ કે નેચરલ હ્યુમન થાઇરોઇડ હોર્મોન છે જે બોડીમાં બનવું જોઈતું હતું, નથી બની રહ્યું, એટલે આપણે બહારથી રિપ્લેસમેન્ટ લો.
અચ્છા, તો પછી એની સાઈડ ઇફેક્ટ તો પણ
જેટલું રિપ્લેસમેન્ટ જોઈએ એટલું આપણે રિપ્લેસ કરીએ છીએ, આપણે લેવલ્સ જોઈને મોનિટર કરીને ડિસાઇડ કરી શકીએ, તો એની કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી.
પણ શરીરમાં તો હોર્મોન્સ તો ઘણા બધા પ્રકારના હોય, તો એ કેમ ડિટેક્ટ થાય કે આ જે હોર્મોન્સ ઘટે અથવા તો બધા જ ઘટે?
બધા જ ના ઘટે, બધા હોર્મોનની કંટ્રોલ કરતી ગ્રંથિ અલગ અલગ હોય. થાઇરોઇડનો હોર્મોનની ગ્રંથિ, થાઇરોઇડ જે ગ્રંથિ છે એ ખાલી થાઇરોઇડ હોર્મોન જ રેગ્યુલેટ કરે. એવી રીતના આપણા બીજા અવયવો છે એ ગ્રંથિ અલગ અલગ હોય. પિટ્યુટરી એનું કામ કરે, પેરાથાઇરોઇડની ગ્રંથિ એનું કામ કરે, ટેસ્ટિસ, ઓવરીઝ એના હોર્મોન્સ બનાવે, એવી રીતે.
અચ્છા સાહેબ, એ બધું બરાબર. હવે આ બાકી બાળકોમાં પણ આવું કઈ જોવા મળે?
બાળકોમાં પણ પ્રમાણ જોવા મળે છે. જો કે આમ હાઇપોથાઇરોઇડ ને હાઇપરથાઇરોઇડ મુખ્યત્વે અડલ્ટના રોગો કહેવાય, પણ જેમ કીધું કે ભાઈ મહિલાઓ કરતાં, પુરુષો કરતાં મહિલાઓમાં વધારે હોય, એવી રીતના બાળકોમાં પણ હોય છે, પણ અડલ્ટ કરતાં ઓછા. પણ ઘણા બધા બાળકોમાં આપણે બાળકોમાં વહેલી તકે પકડવું જરૂરી છે એમાં, કારણ કે બાળકોમાં જે વૃદ્ધિ થતી હોય, વિકાસ થતો હોય, મગજનો માનસિક વિકાસ હોય, એ બધા માટે પણ થાઇરોઇડનો હોર્મોન જોઈએ. તો બાળકોમાં આપણે મિસ ન કરી શકીએ, એ કરવું ના જોઈએ.
એ બાળકોમાં જલ્દી મટાડી શકે એવું કોઈ અત્યારે સાયન્સમાં છે આપણી પાસે?
એટલે બાળકોમાં આપણે ટાઈમ ઉપર એનું ડાયગ્નોઝ કરો અને ટાઈમ ઉપર એની ટ્રીટમેન્ટ કરો, તો એનાથી આપણે એકદમ નોર્મલ લાઈફ જીવી શકીએ બાળક અડલ્ટમાં પણ.
પણ એને દવાઓ તો લેવી પડે.
દવાઓ લેવી પડે. હાજી હા.
દર્શક મિત્રો, આપણે થાઇરોઇડ વિશે જાણ્યું. સાહેબ, હજુ પણ કંઈ જે પૂછવાનું રહી ગયું હોય અને આપ કંઈ કહેવા માંગતા હોય થાઇરોઇડના બાબતો તો આપ કહી શકો.
સો ખાલી એટલું જ કહેવા માંગીશ કે થાઇરોઇડ ખાલી પ્રોપર ટાઈમ ઉપર નિદાન થવું અને એની પ્રોપર ટ્રીટમેન્ટ ચાલુ રાખવી જરૂરી છે. જો પ્રોપર ટ્રીટમેન્ટ ચાલુ રાખીએ છીએ તો મોટાભાગના લોકોમાં જે ડાઉટ હોય છે કે થાઇરોઇડ તો ખબર નહીં કેવી મોટી બીમારી છે, એવી કોઈ મોટી બીમારી નથી, પણ એને પ્રોપર ટાઈમલી ટ્રીટમેન્ટ ચાલુ રાખવી જોઈએ. એ ટ્રીટમેન્ટની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. હાઇપોથાઇરોઇડિઝમની વાત કરીએ તો એ ટ્રીટમેન્ટની કોઈ મોટો ખર્ચો નથી. ઓલમોસ્ટ 1 રૂપિયાની કે 50 પૈસાની એક ગોળી થાય એટલો એનો ખર્ચો હોય છે.
સામાન્ય ખર્ચ,
અને એ ટેબ્લેટ લેવાથી, નોર્મલ રાખવાથી આપણે થાઇરોઇડના કોઈ લક્ષણો પણ જિંદગીભર નથી આવતા અને કોઈ પ્રોબ્લેમ પણ નથી કરતું, ના પ્રેગ્નન્સી રાખવામાં કે ના કોઈ બીજા કોઈ પ્રોબ્લેમમાં કે ના બીજી કોઈ બીમારીની સાથે કોઈ ઇન્ટરેક્શન હોય.
રાઈટ,
પણ ખાલી એને ટાઈમલી ટ્રીટમેન્ટ અને ટાઈમલી નિદાન થવું જરૂરી છે. એના વિશે વધારે પડતું આપણે મિથ રાખીએ કે વધારે પડતી બીક રાખીએ એની કોઈ જરૂર નથી.
એવું કશું નથી. પણ સાહેબ, એમાં તમે એમ ડાયટમાં, ખાણીપીણીમાં ખાસ કંઈ કહેવા માંગો છો કે લોકોએ શું કરવું જોઈએ આમાં?
હા, થાઇરોઇડમાં બધી જ વસ્તુઓ ખાવાની છૂટ છે. જે પહેલાંના જમાનામાં એવું કહેતા આપણે કે થાઇરોઇડમાં કોબી ને ફુલાવર ને એવું બધું ન ખાવું જોઈએ, પણ એ એકચ્યુઅલી હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડ માટે અપ્લાય નથી થતું. એ ગોઈટરના જમાનામાં એ ટાઈમે અપ્લાય થતું હતું. સો થાઇરોઇડ માટે બધું ખાઈ શકીએ.
અચ્છા, તો લાઈફસ્ટાઈલ કઈ રીતે સુધારવી જોઈએ અને આમાં એ અસર કરતી હોય એવી?
જો એ જ કહું છું કે હાઇપોથાઇરોઇડ કે હાઇપરથાઇરોઇડ ઓટો ઇમ્યુન ડિસીઝ છે. એ આપણી બોડીની ઇમ્યુનિટી ડિસાઇડ કરે છે. આપણે શું ખાઈએ છીએ એનાથી આપણે ઓછું કરી શકીએ, વધારે કરી શકીએ, એવું કંઈ જ નથી. એટલે ઘણા લોકોના મનમાં એવું હોય કે હું કેવી રીતના યોગા કરીને કે કસરત કરીને એને મટાડી શકું, એવું પોસિબલ નથી. યોગા, કસરત કે ખાણીપીણીમાં ચેન્જીસ આપણા બોડીના બીજા મેટાબોલિક ફંક્શન માટે જરૂરી છે, જેનાથી આપણે વેઇટ મેનેજ કરી શકીએ, ડાયાબિટીસ બધું ઓછું કરી શકીએ, પણ થાઇરોઇડ સાથે ડાયરેક્ટ રિલેશન નહીં.
એની સાથે તમને કોઈ ખબર નથી. અચ્છા, એટલે આ બધી માન્યતાઓ ખોટી છે કે આમ કરવાથી થાઇરોઇડ કાયમી મટી જાય.
ના,
તમારે હાઇપો હોય તો તમારે કાયમી પરમેનન્ટ હંમેશા ગોળી લેવી પડે, જેથી કરીને શરીરની અંદરના હોર્મોન્સ કંટ્રોલ રહે અથવા તો જરૂરી હોર્મોન્સ મળતા રહે.
જરૂરી હોર્મોન્સ મળતા રહે.
દર્શક મિત્રો, ડોક્ટર સાહેબે ખૂબ સરસ વાત કરી અને થાઇરોઇડ સંબંધી જે આપણી માન્યતાઓ હતી એ પણ થોડી દૂર થાય એવી પણ વાત કરી અને એમ એ તો એક્સપર્ટ છે એકદમ. આપણે કહીએ ભુજનું નસીબ છે કે આપને ડીએમ કે એનાથી આ ડિગ્રીવાળા ડોક્ટરો હોય છે આજે આપને સુપર સ્પેશિયાલિસ્ટ મળી રહ્યા છે અને આવા આપને માર્ગદર્શન મળી રહ્યા છે. તો થાઇરોઇડ વિશે આપની જે કોઈ પણ માન્યતા હોય તો એ અમુક માન્યતાઓ ગલત છે, પરંતુ દવા લેવી જરૂર છે એવું સાહેબનો સલાહ પણ થાય છે અને એને વહેલી તકે એનો એક્ઝામિનેશન પણ કરાવી દેવું જોઈએ. નિદાન થઈ જાય તો આ વસ્તુ કોઈ મુશ્કેલી નથી. નવીન મહેતા સાથે Atul Bhansali, news of Kutch, Bhuj.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.